Chhota Udepur જિલ્લાના બોડેલીમાં બોડેલી, અલીખેરવા, ચાચક, ઢોકલિયા અને ઝંખરપુરા ગ્રામ પંચાયતોને ભેગી કરી નગરપાલિકા બનાવવામાં આવી, પરંતુ 8 દિવસ વીતવા છતાં જન્મ, મરણ અને આવક નોંધણી માટે ID -પાસવર્ડ ન મળતા 25,000 લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામ પંચાયતોના તમામ દફતરો જપ્ત કરવા ચીફ ઓફિસરને સૂચના અપાઈ અને નાણાકીય વહીવટ બંધ કરાયો. નગરપાલિકાના વહીવટ માટે હજુ સરકારે ઓનલાઈન કામગીરી માટે વર્ક કોડ આપ્યો નથી, જેના કારણે વિકાસ કામો ઠપ થઈ ગયા છે. બોડેલી ગ્રામ પંચાયતની બિલ્ડિંગમાંથી નગરપાલિકાનું મુખ્ય મથક કાર્યરત થશે, જ્યારે અન્ય ગામોમાં જનસેવા કેન્દ્રો રાખવામાં આવશે. મદદનીશ ઇજનેર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની નિમણૂક ટૂંક સમયમાં થશે, પરંતુ ચીફ ઓફિસરની નિમણૂક ન થતા અને 50 કિલોમીટર દૂરથી Chhota Udepur ના ચીફ ઓફિસરને ચાર્જ સોંપાતા વહીવટમાં મુશ્કેલી ઊભી થઈ રહી છે.
શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના તારીખ 21 ઓગસ્ટ 2025ના જાહેરનામા પ્રમાણે બોડેલી ગ્રામ પંચાયતને બોડેલી નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બોડેલીની આસપાસના ઢોકળિયા, ચાચક, અલીખેરવા, ઝાંખરપુરાને પણ બોડેલી નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. માનનીય આરસી મેડમની સૂચના પ્રમાણે તારીખ 29/8/2025ના રોજ બોડેલી નગરપાલિકાનો ચાર્જ Chhota Udepur નગરપાલિકાના સીઓ તરીકે અમોએ લીધો છે. તેમજ આવનારા દિવસોમાં બોડેલી નગરપાલિકાનું મુખ્ય મથક બોડેલી પંચાયત રહેશે, તેમજ બાકીના પંચાયતના ઘરો જનસુવિધા કેન્દ્ર તરીકે કાર્યરત રહેશે.
હવે નગરપાલિકા 21/8/2000ના જીઆર પ્રમાણે હવે કામગીરી, હવે દાખલા, આવકના દાખલા, રેસિડેન્સી દાખલા હવે બંધ કરેલ છે. હવે નગરપાલિકા આવશે ત્યારે જે નિયમો સોમવારથી સીઓ સાહેબની જણાવ્યા મુજબ કે દાખલા આપવાનું કહ્યું છે.
અત્યારે શું તકલીફ પડી છે લોકોને જે દાખલા લેવા આવે છે તે લોકોને?
અત્યારે લોકો આવે છે, પણ લોકોને જાણ કરી સીઓ સાહેબે કે સવારે સવારમાં આવ્યા હતા, એ કીધું કે સવારે સોમવારથી દાખલા આપવામાં આવશે.
Chhota Udepur જિલ્લાના બોડેલી નગરપાલિકા જાહેર થતાની સાથે જ આપ જોઈ રહ્યા છો આ બોડેલી ગ્રામ પંચાયત છે. બોડેલી ગ્રામ પંચાયતને વડું મથક બોડેલીની નગરપાલિકા કચેરી બનાવવામાં આવી છે. અહીંયાથી સમગ્ર બોડેલીની જે 5 ગ્રામ પંચાયતો છે તેનો વહીવટ કરવામાં આવશે. આજથી જે તમામ ગ્રામ પંચાયતો, પાંચે પાંચ ગ્રામ પંચાયતોમાં આ દાખલાની કામગીરી બંધ કરાવી દેવામાં આવી છે. ગ્રામ પંચાયતના જે કોડથી જે જનસેવા કેન્દ્રો ચાલતા હતા ગ્રામ પંચાયતમાંથી તમામ ગ્રામ પંચાયતના જનસેવા કેન્દ્રો બંધ કરી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી નગરપાલિકાનો જે કોડ છે, જે ઓનલાઈનનો કોડ તે નહીં પડે ત્યાં સુધી નાણાકીય વહીવટ અને દાખલાનો જે કામગીરી છે તમામ બંધ કરી દેવામાં આવી છે. હજુ સુધી 8 દિવસ વીતી જવા છતાંય નગરપાલિકાનો જે કોડ છે તે પડ્યો નથી, એટલે પ્રજાને હજુ કેટલી હાડમારી ભોગવવી પડશે તે તો જોવાનું રહ્યું. પરંતુ નગરપાલિકાનો તમામ સમગ્ર વહીવટ હવે ચીફ ઓફિસર કરશે. ત્યારે અહીંયા બોડેલીના 5 ગ્રામ પંચાયતના 25,000 લોકોને દાખલા ક્યારે મળશે તે તો સવાલ ઉઠી રહ્યા છે. નગરપાલિકા જાહેર કરી દેવાય, પરંતુ કોમ્પ્યુટરના જે વર્કકોડ પડવા જોઈએ તે પડ્યા નથી. ચીફ ઓફિસરને ચાર્જ આપી દેવામાં આવ્યો છે. ત્યારે ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ તમામ ગ્રામ પંચાયતના જે લગ્ન, જન્મ, મરણના દાખલાનો જે ડેટા છે તે હેન્ડઓવર તલાટીઓ પાસે કરવામાં આવશે. રફીક ધણીવાલા, GSTV, Chhota.